દ્વારા આ વખતે એટલે કે બે હજાર ચોવીસના ગરબા માટે ખાસ આત્મનિર્ભર પાઘડી તૈયાર કરાઈ છે. દર્શક મિત્રો, આ આત્મનિર્ભર પાઘડીનું વજન છે પાંચ કિલો. હા, પાંચ કિલો વજનવાળી આ પાઘડીમાં સુરતના ડાયમંડ માર્કેટનું ચિત્ર મૂકવામાં આવ્યું છે, જેથી સુરતીઓને પણ આ આ ચિત્રથી ગર્વ અનુભવશે. સાથે સાથે જ ડાયમંડ માર્કેટનું મોડલ મૂકવામાં આવ્યું છે, એટલે સુરતીઓને પણ આ પાઘડી ગમશે જ. નરેન્દ્ર મોદીનું મોડલ પણ આ પાઘડી પર મૂકવામાં આવ્યું છે. મોદી સાહેબના આત્મનિર્ભર, વડાપ્રધાન મોદીના આત્મનિર્ભરના સૂત્રને સાકાર કરતી આ પાઘડી સૌ કોઈ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. આ પાઘડીની અંદર વાપરવામાં આવેલી વસ્તુ ઉદયપુર, ગુજરાત, મધ્યપ્રદેશથી મંગાવવામાં આવી છે. આત્મનિર્ભર પાઘડીનો અંદાજિત ખર્ચ ત્રીસથી પાંત્રીસ હજાર થયો છે. તો આ પાઘડી જોઈને આપને લાગશે કે આ બે હજાર ચોવીસના ગરબા માટે સૌનું આકર્ષણનું કેન્દ્ર બનશે.